ધારામાં ફેરફાર કરવા જઈ રહી છે એવા સમાચાર છે. બે હજાર પંદરમાં જ્યારે આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે પણ ગણોત ધારામાં ફેરફાર કરવાની કવાયત હાથ ધરી હતી. ગણોત ધારામાં કેટલાક સુધારા કર્યા હતા, જમીન ટોચ મર્યાદા ધારામાં પણ કેટલાક સુધારા વધારા કર્યા હતા. અત્યારે નવેસરથી પાછા સુધારા વધારા કરવા સરકાર જઈ રહી છે, એને માટે એક કમિટી બનાવી છે. માનીતા ઉદ્યોગપતિઓ, મોટા અધિકારીઓ અને કેટલાક સત્તાના બળે ફાવી ગયેલા લોકો જે અનાપ શનાપ પૈસા કમાયા છે એ પૈસાને થાળે પાડવા માટે જમીનો મોટા પ્રમાણમાં ખરીદી શકાય એટલા માટે આ કાયદાકીય ફેરફારો થઈ રહ્યા છે. કોઈ પણ કાયદામાં ફેરફાર થાય, કાયદો સરળ થાય તો એ સ્વાગત યોગ્ય છે, પરંતુ એને માટે લોકો સાથે સલાહ મશવીરો, ચર્ચા વિચારણા કરવી જોઈએ. જો ગણોત ધારા જેવા મહત્વના ધારામાં તમે ફેરફાર કરી રહ્યા છો, ગુજરાતના નેવું ટકા નાના ખેડૂતોને જેની સીધી અસર પડવાની છે, તો ખેડૂતો સાથે સરકારે ચર્ચા કર્યા વગર કોઈ પણ પ્રકારના ફેરફારો નહીં કરવા જોઈએ. ગણોત ધારામાં ફેરફાર થાય અને બિન ખેડૂત જ્યારે ખેતીની જમીન ખરીદી શકે ત્યારે નાના ખેડૂતોની જમીનો મોટા મગરમચ્છો ઓહિયા કરી જશે. સરકાર ગમે તે બાના ધરે, આ કેટલાક માનીતા લોકો માટે થઈ રહેલો કાયદો છે, એનાથી નાના ખેડૂતો જમીન ગુમાવવાના છે. પોતાની પરંપરાગત જે મિલકત છે, કાયમી આવનારી પેઢીઓની આજીવિકા છે, એ પણ એમના હાથમાંથી મગરમચ્છો છીનવી લેવાના છે. આવા કોઈ પણ કાયદાકીય ફેરફારનો ગુજરાતના ખેડૂતો સખત વિરોધ કરશે. કેટલાક તત્વો એવી દલીલ આપશે કે વધારે લોકો જમીન ખરીદવા નીકળશે તો જમીનોના ભાવ ઊંચા જશે અને નાના ખેડૂતો જે જમીન વેચવા માંગતા હોય એમને લાભ થશે. આ દલીલનું બીજું પાસું એ છે કે મોટા મગરમચ્છો ખેડૂતને એકવાર થોડાક વધારે પૈસા આપીને એની જમીન પડાવી લેશે અને પછી પોતાના ઇન્કમ ટેક્સમાં મજરે લઈને એ પૈસા કવર કરી દેશે, પરંતુ જે ખેડૂત પરિવાર જમીન ગુમાવશે એના હાથમાંથી કાયમ માટે જમીન જશે, એની ભાવિ પેઢીઓ માટેની રોજગારી ખતમ થશે. બદલાઈ રહેલા સમયમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઓટોમેશનના યુગમાં રોજગારી નથી. કોરોના જેવી મહામારીમાં મહાનગરમાંથી ખેડૂત પરિવારોના સંતાનો પાછા આવ્યા અને એ ગામડે ટકી ગયા, કારણ કે એમની પાસે વીઘો, બે વીઘા, ત્રણ વીઘા જમીન હતી. આ કાયમી આજીવિકા છીનવવાનું અને મોટા મગરમચ્છ મિત્રોને રાજી કરવાનું સરકારનું ષડયંત્ર છે. આની અમે સખત શબ્દોમાં ટીકા કરીએ છીએ. કોઈ પણ ફેરફાર કરવો હોય તો ગુજરાત સરકાર પહેલાં ગુજરાતના ખેડૂતો સાથે વાત કરે, એમના પોતાના સિવાયના જે સંગઠનો છે એવા ખેડૂત સંગઠનો સાથે વાત કરે, ખેડૂત આગેવાનો સાથે વાત સાથે વાત કરે અને પછી જ આગળ વધે. એ સિવાય જો આગળ વધશે તો આ કાયદાનો ગુજરાતના ખેડૂતો મક્કમ રીતે વિરોધ કરશે. સાથે સાથે એ વાત પણ કહી દઉં છું ગુજરાતના ખેડૂતોને આપના માધ્યમથી કે આ લોકસભાની ચૂંટણી પછી આવનારો કાયદો ફેરફાર છે. તમે લોકસભામાં છવ્વીસમાંથી છવ્વીસ આપશો તો એનો મતલબ છે કે તમે તમારી જમીન સરકારના માનીતાઓને ધરી દેવા માટે મત આપ્યો છે એવું સરકાર માનીને ફેરફાર કરશે. માટે મત આપતા પહેલા ખૂબ વિચારજો, ભાવિ પેઢીનો વિચાર કરજો, તમારી વીઘો, બે વીઘા, ત્રણ વીઘા, પાંચ વીઘા જમીનનો વિચાર કરજો, પછી મત આપજો. ધારામાં ફેરફાર કરવા જઈ રહી છે એવા સમાચાર છે. બે હજાર પંદરમાં જ્યારે આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે પણ ગણોત ધારામાં ફેરફાર કરવાની કવાયત હાથ ધરી હતી. ગણોત ધારામાં કેટલાક સુધારા કર્યા હતા, જમીન ટોચ મર્યાદા ધારામાં પણ કેટલાક સુધારા વધારા કર્યા હતા. અત્યારે નવેસરથી પાછા સુધારા વધારા કરવા સરકાર જઈ રહી છે, એને માટે એક કમિટી બનાવી છે. માનીતા ઉદ્યોગપતિઓ, મોટા અધિકારીઓ અને કેટલાક સત્તાના બળે ફાવી ગયેલા લોકો જે અનાપ શનાપ પૈસા કમાયા છે એ પૈસાને થાળે પાડવા માટે જમીનો મોટા પ્રમાણમાં ખરીદી શકાય એટલા માટે આ કાયદાકીય ફેરફારો થઈ રહ્યા છે. કોઈ પણ કાયદામાં ફેરફાર થાય, કાયદો સરળ થાય તો એ સ્વાગત યોગ્ય છે, પરંતુ એને માટે લોકો સાથે સલાહ મશવીરો, ચર્ચા વિચારણા કરવી જોઈએ. જો ગણોત ધારા જેવા મહત્વના ધારામાં તમે ફેરફાર કરી રહ્યા છો, ગુજરાતના નેવું ટકા નાના ખેડૂતોને જેની સીધી અસર પડવાની છે, તો ખેડૂતો સાથે સરકારે ચર્ચા કર્યા વગર કોઈ પણ પ્રકારના ફેરફારો નહીં કરવા જોઈએ. ગણોત ધારામાં ફેરફાર થાય અને બિન ખેડૂત જ્યારે ખેતીની જમીન ખરીદી શકે ત્યારે નાના ખેડૂતોની જમીનો મોટા મગરમચ્છો ઓહિયા કરી જશે. સરકાર ગમે તે બાના ધરે, આ કેટલાક માનીતા લોકો માટે થઈ રહેલો કાયદો છે. એનાથી નાના ખેડૂતો જમીન ગુમાવવાના છે. પોતાની પરંપરાગત જે મિલકત છે, કાયમી આવનારી પેઢીઓની આજીવિકા છે, એ પણ એમના હાથમાંથી મગરમચ્છો છીનવી લેવાના છે. આવા કોઈ પણ કાયદાકીય ફેરફારનો ગુજરાતના ખેડૂતો સખત વિરોધ કરશે. કેટલાક તત્વો એવી દલીલ આપશે કે વધારે લોકો જમીન ખરીદવા નીકળશે તો જમીનોના ભાવ ઊંચા જશે અને નાના ખેડૂતો જે જમીન વેચવા માંગતા હોય એમને લાભ થશે. આ દલીલનું બીજું પાસું એ છે કે મોટા મગરમચ્છો ખેડૂતને એકવાર થોડાક વધારે પૈસા આપીને એની જમીન પડાવી લેશે અને પછી પોતાના ઇન્કમ ટેક્સમાં મજરે લઈને એ પૈસા કવર કરી દેશે, પરંતુ જે ખેડૂત પરિવાર જમીન ગુમાવશે એના હાથમાંથી કાયમ માટે જમીન જશે, એની ભાવિ પેઢીઓ માટેની રોજગારી ખતમ થશે. બદલાઈ રહેલા સમયમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઓટોમેશનના યુગમાં રોજગારી નથી. કોરોના જેવી મહામારીમાં મહાનગરમાંથી ખેડૂત પરિવારોના સંતાનો પાછા આવ્યા અને એ ગામડે ટકી ગયા, કારણ કે એમની પાસે વીઘો, બે વીઘા, ત્રણ વીઘા જમીન હતી. આ કાયમી આજીવિકા છીનવવાનું અને મોટા મગરમચ્છ મિત્રોને રાજી કરવાનું સરકારનું ષડયંત્ર છે. આની અમે સખત શબ્દોમાં ટીકા કરીએ છીએ. કોઈ પણ ફેરફાર કરવો હોય તો ગુજરાત સરકાર પહેલાં ગુજરાતના ખેડૂતો સાથે વાત કરે, એમના પોતાના સિવાયના જે સંગઠનો છે એવા ખેડૂત સંગઠનો સાથે વાત કરે, ખેડૂત આગેવાનો સાથે વાત કરે અને પછી જ આગળ વધે. એ સિવાય જો આગળ વધશે તો આ કાયદાનો ગુજરાતના ખેડૂતો મક્કમ રીતે વિરોધ કરશે. સાથે સાથે એ વાત પણ કહી દઉં છું ગુજરાતના ખેડૂતોને આપના માધ્યમથી કે આ લોકસભાની ચૂંટણી પછી આવનારો કાયદો ફેરફાર છે. તમે લોકસભામાં છવ્વીસમાંથી છવ્વીસ આપશો તો એનો મતલબ છે કે તમે તમારી જમીન સરકારના માનીતાઓને ધરી દેવા માટે મત આપ્યો છે એવું સરકાર માનીને ફેરફાર કરશે. માટે મત આપતા પહેલા ખૂબ વિચારજો, ભાવિ પેઢીનો વિચાર કરજો, તમારી વીઘો, બે વીઘા, ત્રણ વીઘા, પાંચ વીઘા જમીનનો વિચાર કરજો, પછી મત આપજો. ધારામાં ફેરફાર કરવા જઈ રહી છે એવા સમાચાર છે. બે હજાર પંદરમાં જ્યારે આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે પણ ગણોત ધારામાં ફેરફાર કરવાની કવાયત હાથ ધરી હતી. ગણોત ધારામાં કેટલાક સુધારા કર્યા હતા, જમીન ટોચ મર્યાદા ધારામાં પણ કેટલાક સુધારા વધારા કર્યા હતા. અત્યારે નવેસરથી પાછા સુધારા વધારા કરવા સરકાર જઈ રહી છે, એને માટે એક કમિટી બનાવી છે. માનીતા ઉદ્યોગપતિઓ, મોટા અધિકારીઓ અને કેટલાક સત્તાના બળે ફાવી ગયેલા લોકો જે અનાપ શનાપ પૈસા કમાયા છે એ પૈસાને થાળે પાડવા માટે જમીનો મોટા પ્રમાણમાં ખરીદી શકાય એટલા માટે આ કાયદાકીય ફેરફારો થઈ રહ્યા છે. કોઈ પણ કાયદામાં ફેરફાર થાય, કાયદો સરળ થાય તો એ સ્વાગત યોગ્ય છે, પરંતુ એને માટે લોકો સાથે સલાહ મશવીરો, ચર્ચા વિચારણા કરવી જોઈએ. જો ગણોત ધારા જેવા મહત્વના ધારામાં તમે ફેરફાર કરી રહ્યા છો, ગુજરાતના નેવું ટકા નાના ખેડૂતોને જેની સીધી અસર પડવાની છે, તો ખેડૂતો સાથે સરકારે ચર્ચા કર્યા વગર કોઈ પણ પ્રકારના ફેરફારો નહીં કરવા જોઈએ. ગણોત ધારામાં ફેરફાર થાય અને બિન ખેડૂત જ્યારે ખેતીની જમીન ખરીદી શકે ત્યારે નાના ખેડૂતોની જમીનો મોટા મગરમચ્છો ઓહિયા કરી જશે. સરકાર ગમે તે બાના ધરે, આ કેટલાક માનીતા લોકો માટે થઈ રહેલો કાયદો છે. એનાથી નાના ખેડૂતો જમીન ગુમાવવાના છે. પોતાની પરંપરાગત જે મિલકત છે, કાયમી આવનારી પેઢીઓની આજીવિકા છે, એ પણ એમના હાથમાંથી મગરમચ્છો છીનવી લેવાના છે. આવા કોઈપણ કાયદાકીય ફેરફારનો ગુજરાતના ખેડૂતો સખત વિરોધ કરશે. કેટલાક તત્વો એવી દલીલ આપશે કે વધારે લોકો જમીન ખરીદવા નીકળશે તો જમીનોના ભાવ ઊંચા જશે અને નાના ખેડૂતો જે જમીન વેચવા માંગતા હોય એમને લાભ થશે. આ દલીલનું બીજું પાસું એ છે કે મોટા મગરમચ્છો ખેડૂતને એકવાર થોડાક વધારે પૈસા આપીને એની જમીન પડાવી લેશે અને પછી પોતાના ઇન્કમ ટેક્સમાં મજરે લઈને એ પૈસા કવર કરી દેશે, પરંતુ જે ખેડૂત પરિવાર જમીન ગુમાવશે એના હાથમાંથી કાયમ માટે જમીન જશે, એની ભાવિ પેઢીઓ માટેની રોજગારી ખતમ થશે. બદલાઈ રહેલા સમયમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઓટોમેશનના યુગમાં રોજગારી નથી. કોરોના જેવી મહામારીમાં મહાનગરમાંથી ખેડૂત પરિવારોના સંતાનો પાછા આવ્યા અને એ ગામડે ટકી ગયા, કારણ કે એમની પાસે વીઘો, બે વીઘા, ત્રણ વીઘા જમીન હતી. આ કાયમી આજીવિકા છીનવવાનું અને મોટા મગરમચ્છ મિત્રોને રાજી કરવાનું સરકારનું ષડયંત્ર છે. આની
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.